ફાર્મટ્રેક ટ્રેક્ટર વેચવાનું છે. વિડીયોની અંદર ટ્રેક્ટરની ડિટેલ આપવામાં આવશે, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો જો તમને સારો લાગે તો લાઇક કરી શેર કરજો. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરજો. ટ્રેક્ટર વેચવાનું છે, તમે વિડીયોની અંદર ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો. ટ્રેક્ટર છે ફાર્મટ્રેક, વિડીયોની અંદર બતાવવામાં આવ્યું છે ફાર્મટ્રેક ચેમ્પિયન. મોડલની વાત કરું, 2009ના મોડલનું ટ્રેક્ટર ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. ફાર્મટ્રેક 39 ચેમ્પિયન. ટ્રેક્ટરની અંદર કોઈ વસ્તુનો ફોલ્ટ નથી. Engine powerful, gear hydraulic complete છે તે ઓનરનું કહેવાનું છે. બાકી તમે એક વખત રૂબરૂ સ્થળ ઉપર જઈ આ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ લઈ ટ્રેક્ટર ચેક કરીને પણ ખરીદી કરી શકો છો. એક વખત ઓનરનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા ડિટેલ હું આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો ઓનરનો કોન્ટેક કરીને જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી જોવા મળશે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા છે, ટાયરનું કન્ડિશન પણ સારું જોવા મળશે. તમે વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ શકો છો, સારા ટાયર, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. કિંમત માત્ર 1,70,000 રાખવામાં આવી છે, જે અંદાજિત છે. કિંમતમાં હજુ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. આ ટ્રેક્ટર તમારે લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ફાર્મટ્રેક ટ્રેક્ટર પ્રોપર તમને ડીસા જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળી જશે. 92654 વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.